દીધો સડાવે. ધન્યવાદ. એ ભૂલિયા માર્ગ તો મેલડી પાછા વાળજે. ભૂલિયા માર્ગ તો મેલડી પાછા વાળજે. વાળજે. તારા છોરો સૈયે મીઠી નજર રાખજે માં. શ્રી કાઠાવાળા મેલડીમાં ગ્રુપ 500 ને રૂપિયા આપ્યા અને ભગવતી મેલડીના નામને વધાવો સાહેબ. એક તાળીથી વધાવો, ભગવતી મેલડી લાઈન કરાવે. ધન્યવાદ.
ના છૂટા ને આપતા આગળ કાઉન્ટર.
શિવાભાઈ ઠાકરભાઈ ખંડેરા 1100 ની રૂપિયા આપ્યા અને 12 બીજના રામદેવપીર મહારાજના મંદિરના કાર્ય માટે આપે સાહેબ.
આ બે છે ને, બોલેરા આગળ બે છે ને આગળ આ છોકરા
વધાવો જોરદાર તાળીથી. ધન્યવાદ. હે માયાળુ તો હે માવતર તો હારી રે મેલડી તારા
આ બધું પૈસા છૂટા અહીંયા આપે ને.
મામા ભવાનભાઈ નારાયણભાઈ ફૂલસર 500 ને રૂપિયા આપી અને 12 બીજના ધણી હિન્દુ અમીર બાબાના કાર્યનો વધાવે છે. વધાવો તાળીથી. ધન્યવાદ.
500 રૂપિયા દે દે.
એસપી તું ડીએસપી તું આજ બેટી મોકલે. રામદેવપીર બાપા મિત્ર મંડળ નિસડી 501 રૂપિયા આપી અને 12 બીજના ધણી નીલો ચડાવે છે. બધા તાળીના દાખલી. ધન્યવાદ. હા દાદા, હા. યો નાખ્યો જાય વાયો કોઈ દીવડાનો.
અમે કેમ માતાજી તારી જેવા શું કરવા આવે? આમ બે આવ્યા તો અમારે પાર્ટી કાઢી અમે સાયકલ લઈને
એ વળે વયો મોકલે લ્યા દાદો હુયો જા, દાદો હુયો જા, દાદો હુયો જા. માખણિયાના લીમડાવાળા મેલડીમાં મિત્ર મંડળ 201 રૂપિયા આપી અને ભગવતી જોગમાયામાં મેલડીના નામનો વધાવે છે. વધાવો તાળીના દાખલી. ધર્મા.
ક્યાં લાયા?
ભાવનગર ખાડીમાં બેઠીમાં શિકોતર માના નામ ઉપર 501 રૂપિયા સાહેબ. વધાવો તાળીના દાખલી. હા જોગા. પછી વયા મોકલે ન્યા દાદો વ્યો જાય, વ્યો જાય. દેવનો આગેવાન, મેલડી દેવનો આગેવાન ભીમનો.